અનુસૂચિત જાતિ સમાજના લોકો દ્વારા નેહા કુમારી દુબે I A S અધિકારીએ દલિત વિરોધી ભાષાનો ઉપયોગ કર્યો હતો તે વિરુદ્ધમાં આજરોજ સરખેજ, વેજલપુર અને વાસણા પોલીસ સ્ટેશનમાં આ વિસ્તારના જાગૃત સામાજિક આગેવાનો દ્વારા ફરિયાદ આપવામાં આવી છે. મહીસાગર કલેક્ટર નેહા કુમારી વિરુદ્ધમાં એફઆઈઆર દાખલ કરવા માટે સરખેજ, વેજલપુર, વાસણા પોલીસ સ્ટેશન ખાતે દલિત સમાજના આગેવાનો ભેગા થઈને સૂત્રોચ્ચાર કરી દલિત આદિવાસી સમાજના લોકો ખોટી ફરિયાદો કરે તે નિવેદનને વખોડી કાઢીને લેખિત ફરિયાદ આપવામાં આવી હતી.
લાલજીભાઈ મારું, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ જિલ્લા ઉપપ્રમુખ. આજે સમસ્ત ગુજરાતની અંદર એસસી એસટી સમાજે આઈપીએસ આઈએસ નેહા કુમારી વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરાવેલ છે. જે આઈપીએસ દરજ્જાના અધિકારીઓ એસસી એસટીની વિરુદ્ધ માનસિકતા દર્શાવતા અધિકારીઓની વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરાવડાવેલ છે.